ઈન્ટરનેશનલ યર ઓફ મિલેટ અંતર્ગત ખેડૂતોને ધારાસભ્યના હસ્તે નાગલી બિયારણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. ફતેપુરા તાલુકાના ચોમાસુ સિઝનમાં ખેતીવાડી કરતા ખેડૂતોને ઈન્ટરનેશનલ યર ઓફ મિલેટ અંતર્ગત નાગલી બિયારણ કીટ વિતરણનો શુભારંભ ધારાસભ્ય રમેશભાઈ કટારાના હસ્તે કરાયો હતો. ઉપસ્થિત ખેડૂતોને ખેતીવાડી વિભાગના અધિકારી વસૈયા દ્વારા નાગલી બિયારણ વિશે માહિતી આપવામાં આવી હતી. 2 કિલો જેટલી નાગલીનું બિયારણ 5 વીઘા જેટલી જમીનમાં કરી શકાય છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.